D N T V, a leading local news channel of Vadodara.
Vadodara જિલ્લા દુમાડ ગામ દ્વારા આજરોજ બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડ વડોદરા દ્વારા દુમાડ બસ સ્ટેન્ડ, દુમાડ ચોકડી વગેરે અલગ અલગ જગ્યાએ આશરે સત્તર વર્ષથી ઉનાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીની પરબ ગોઠવવામાં આવી છે. ઉનાળાના ધૂમધકતા તાપમાં જ્યારે ચાલીસ ડિગ્રીથી પણ વધુ તાપમાનમાં ત્યાંથી અવરજવર તેમજ મુસાફરી કરતા લોકો પોતાની તરસ છીપાવી ઠંડકનો અહેસાસ કરે છે તેમજ સેવાનો લાભ લઈ આનંદ અનુભવે છે. તો અબોલ પક્ષીઓ માટે પાંચથી છ જેટલા ચબૂતરા અને પશુઓ, ગાય, ભેંસ, કૂતરા, ખિસકોલીઓ વગેરે માટે પાણીના નાના કુંડા તેમજ ઓવારા બનાવેલા છે, જેથી આવી ગરમીમાં પણ અબોલ પશુ પક્ષીઓને રાહત મળી શકે માટે બાપા સીતારામ મંડળ દ્વારા અવારનવાર આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. ત્યારે અમારા મંડળ દ્વારા આપ સૌને પણ અપીલ કરવામાં આવી છે કે આપણી આસપાસ પણ જો પાણીની પરબ બનાવી તેમજ માટીના કુંડા મૂકી અબોલ પશુ પક્ષીઓ માટે આવી પાણીની સેવા કરી શકવામાં આવતી હોય તો ચોક્કસ કરવી જોઈએ અને જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરવું જોઈએ. તેમ બાપા સીતારામ સેવા મંડળના તમામ મિત્રો સાથે વિષ્ણુભાઈ પ્રમુખે પણ આ રીતે વાત જણાવીને તમામ ઉપસ્થિત રહ્યા હતા.
બાપા સીતારામ સેવા ભજન મંડળ દ્વારા દર વર્ષે આશરે સત્તરેક વર્ષથી પાણીની પરબનું સરસ મજાનું દર વર્ષે આયોજન કરે છે. આ વર્ષે ચાલીસ ડિગ્રીથી વધારે ગરમીમાં દુમાડ ચોકડી હોય, દુમાડ ગામ હોય, એવી અલગ અલગ જગ્યાએ દર વર્ષે પાણીનું પરબનું આયોજન કરે છે. આ વર્ષે બાપા સીતારામ ભજન મંડળ દ્વારા પાંચથી છ ચબૂતરા પશુઓ માટે ઓવચ બનાવ્યા છે, અવારા બનાવ્યા છે. એટલે આટલી ગરમીમાં જ્યારે અબોલ પશુઓ પાણીનો આનંદ લઈ રાહત અનુભવે છે, ચાલીસ ડિગ્રી જેટલી ગરમીમાં જ્યારે અવર જવર કરતા હોય લોકો, પ્રવાસ કરતા હોય, તો એ લોકોને દુમાડ ચોકડી પર પાણીનું આયોજન પરબ મૂકેલી છે, તો એ લોકો આટલી ગરમીમાં સરસ પોતાને ઠંડક મેળવે છે અને આનંદ અનુભવે છે. બાપા સીતારામ સેવા ભજન મંડળ દર વર્ષે આવી કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરતું હોય છે. તો અમે દરેક લોકોને એક અપીલ કરવા માંગીએ છીએ કે આવી ગરમીમાં માણસ માટે, પશુ પક્ષી માટે આપણે જ્યાં વ્યવસ્થા થઈ શકતી હોય ત્યાં ચોક્કસ પ્રમાણે આવી સેવાકીય પ્રવૃત્તિ કરવી જોઈએ, જેથી કરી લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ. જન સેવા એ પ્રભુ સેવા ક્યારે સાર્થક થશે કે જ્યારે આપણે આવી સેવા કરીશું, લોકો એનો લાભ લેશે, ત્યારે જન સેવા જ પ્રભુ સેવાનું સૂત્ર સાર્થક થશે.
D N T V, a leading local news channel of Vadodara.